આ અજીબ સવાલ છે, પણ તમારી પાસે કોઈ ક્રિપ્ટો છે?
શું?
ક્રિપ્ટો? બિટકોઇન? તમારી પાસે એમાંથી કંઈ છે?
મારી પાસે એક પણ કોઈન નથી. ક્રિપ્ટોની તો વાત જ છોડો. કેમ? તમે ક્રિપ્ટોમાં ઘણા પૈસા ગુમાવ્યા છે?
હા, મેં ગુમાવ્યા છે. મેં ખરેખર ગુમાવ્યા છે.
I have actually.
હું ગઈકાલે રાતે એક એનએફટીના લોન્ચ પર હતી.
I was actually the launch of an N F T last night. So yeah.
તો હા, મેં થોડા પૈસા ગુમાવ્યા છે.
But yeah, I've lost a little bit of money.
અમે કદાચ થોડાક એનએફટી લોન્ચ કરીશું માટી બચાવો અભિયાન માટે ફંડ ઊભું કરવા.
Really?
અમુક લોકો એના વિશે વાત કરી રહ્યા છે અને અમને ચોક્કસ પૈસાની જરૂર છે, કેમ કે અમે એક નદીના તટ પ્રદેશમાં બસો બેતાળીસ કરોડ વૃક્ષો વાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અને છેલ્લા કેટલાક વર્ષોથી હું કટોરો લઈને દુનિયામાં ફરી રહ્યો છું. હું થાકી ગયો છું. જો તેઓ કેટલીક કલાકૃતિઓ કે બીજી કોઈ વસ્તુથી થોડા પૈસા બનાવી શકે તો અમે કંઈક કરી શકીએ. હું થાકી ગયો છું ફંડ ઊભું કરીને.
<laughs>